અમદાવાદ પોલીસ દ્વારા રીક્ષા ચાલકો માટે રીક્ષામાં મીટર નહીં હોય તો તેઓને દંડ કરવાની સૂચના અપાઈ હતી, જે અંતર્ગત રીક્ષા ચાલકના યુનિયને પોલીસને વિનંતી કરી છે કે તેઓ ગ્રાહકો સાથે સવારી કરતી વખતે ઘણી સમસ્યાઓનો સામનો કરતા હોય છે, જેથી રીક્ષા ચાલકે મીટર લગાવી દીધા છે, તેમને હેરાન પરેશાન કરવામાં ન આવે તે માટે તેઓએ પોલીસને વિનંતી કરી હતી.
પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે રિક્ષામાં મીટર નહીં હોય તો તેને દંડ કરવામાં આવશે, તો આના અનુસંધાને અમે સીપી સાહેબને મળ્યા હતા અને જણાવ્યું હતું કે જે રિક્ષામાં મીટર લાગેલું હોય અને મીટરથી ધંધો કરતા હોય એ લોકોને હેરાન પરેશાન કરવામાં ના આવે, કારણ કે ત્રણ પ્રકારના મીટર છે, યાંકી મીટર, ડિજિટલ મીટર અને ફ્લેગ મીટર. પણ જે રિક્ષા ચાલકોમાં મીટર ના લાગેલા હોય તેમજ જે શટલ શેરિંગ રિક્ષા કરતા હોય એ લોકો પર કાર્યવાહી કરવામાં આવે તો અમને કોઈ પણ વાંધો નથી. સીપી સાહેબના જાહેરનામાને અમે સમર્થન આપીએ છીએ, પરંતુ હાલમાં સમયના અભાવે ઘણી બધી દુકાન ઉપર મીટર મળતા નથી તેમજ રિપેરિંગ કરતા નથી. તો સાહેબને અમારી વિનંતી પણ છે કે થોડો સમય આપવામાં આવે. જે મીટરથી ધંધો કરતા હોય એ લોકોને મીટર લગાવવા જ છે અને મીટરથી જ ધંધો કરવો છે, તો એમની માટે સમય આપવામાં આવે તો સારામાં સારી બાબત છે, એ જ અમારી વિનંતી છે.